અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
આજે રેલી છે રામ મંદિર પર.
આજે રામ મંદિરની ભવ્ય રેલીનું આયોજન એસઆરપી આગળ ગણપતિ ચોકડીથી ગણપતિજીના મંદિરેથી શરૂઆત કરવામાં આવનાર છે અને એની અંદર લગભગ 2થી 2,500 લોકો આમાં ભાગ લઈ રહ્યા છે અને આગળ પણ બધા જોડાતા જવાના છે. આગળ પણ લગભગ 3થી 4 હજાર લોકો રસ્તામાં ઊભા છે, જે અહીંયાથી રામજી મંદિર સુધી આ રેલી કાઢવામાં આવનાર છે. અને આ રેલીની જે આયોજન કર્યું છે એ ભવ્ય આયોજન કર્યું છે. ભાઈ શ્રી ભાનુભાઈ, નવઘણભાઈ, બાલાભાઈ તથા સમગ્ર એમનો સમાજ અને સમાજ દ્વારા આખી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ સરસ અહીંયા આગળ રામ મંદિરનો માહોલ સર્જાયેલો છે. લોકો જય શ્રી રામના નારા સાથે આ રેલી કાઢી રહ્યા છે અને અહીંયા ભવ્ય રીતે આ રેલી કાઢવા બદલ હું સૌને અભિનંદન આપું છું અને સૌ લોકો આ ઉત્સાહથી આ રેલીમાં જોડાય.
જય જય શ્રી રામ મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ.
J.